કપાસમાં સફેદ માખીનું નુકસાન અને તેનું નિયંત્રણ. સફેદ માખીની ઓળખ. આ સફેદ માખી પીળી અને સફેદ રંગની મીણ જેવા પાવડરના છાંટાવાળી જોવા મળે છે. આ સફેદ માખીની પાંખ પ્યોર સફેદ રંગની અને પાછળથી પહોળી જોવા મળે છે. સફેદ માખીનું નુકસાન. બચ્ચા અને સફેદ પુખ્ત માખી બંને નુકસાન કરતી અવસ્થા છે. આ સફેદ માખી અને તેના બચ્ચા પર્ણની નીચેની સપાટીઓ પર રહીને રસ ચૂસે છે, જેના કારણે પર્ણની નીચેની સપાટી પર કાળી ફૂગ જમા થાય છે. આ કાળી ફૂગના કારણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઘટે છે, જેથી પર્ણ પીળા અને આછા લીલા રંગના થઈ અને ખરી જતા હોય છે. હવે આ સફેદ માખીનું જૈવિક નિયંત્રણ. જૈવિક નિયંત્રણ માટે સફેદ માખીનો જો ઉપદ્રવ ઓછો હોય તો એઝાડિરેક્ટિન ત્રણ હજાર પીપીએમ ત્રીસથી ચાલીસ એમએલ પ્રતિ પંપ, પરંતુ જો સફેદ માખીનો ઉપદ્રવ વધુ હોય તો એઝાડિરેક્ટિન દસ હજાર પીપીએમ પંદરથી વીસ એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરવાનો રહે છે. રાસાયણિક નિયંત્રણ માટે જો સફેદ માખીનો ઉપદ્રવ ઓછો હોય તો એસિટામિપ્રાઇડ વીસ ટકા એસપી દસથી પંદર ગ્રામ પ્રતિ પંપ, પરંતુ જો સફેદ માખીનો ઉપદ્રવ વધુ હોય તો પાયરીપ્રોક્સિફેન પાંચ ટકા પ્લસ ડાયફેન્થિયુરોન પચીસ ટકા ત્રીસ એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરવાનો રહે છે.